લે આ બધા તૈયાર થઈ ગયા, કબડ્ડીનું બધું ચાલુ કરી નાખ્યું. લે તંબા, લે હળો તો તૈયાર કરી નાખ્યું બધું કબડ્ડી રમવા.
આવો આવો આવો, બધા આવી ગયા?
બધા આવી ગયા. અલે પણ ચતુરજીને ફોન કરી દો એમને.
હા તો હેડો તણ. આ તો કરો ને તમે ફોન. અને હું શું કહું કે એમને મારે બબાલ થઈ હતી તે મારા સામે બોલશો જ ખરા નહીં રે બા?
હા બધા બોલશે એ તો. રમબામ તો આપણે શું યાર એવું હોય,
નકા આ તો નક્કી નહીં યાર, નાય બોલે પગ.
રમબામ એવું ના હોય. પણ ચતુરજી
આ કરજો ફોન. છોકરા ગાડી મૂકતા જાઉં.
હાલો, ચલો ચતુરજી. લે એવું હે? એ હારું વળો તાણ તો તમારા છોકરાને લઈ જઈએ રમવા. એ હારું.
શું થયું?
લે એમના હાથું મરી ગયા યાર, તે કન જ્યાં હતો
ચોણા? હા તો હેડો તો હવે આપણે તને શું કરશું?
તે એમના છોકરાને લઈ લે રમવા.
હા તો લઈ લો એમના છોકરાને, હેડો. એને તો ઊંચો કરી કરીને પસાડું, એને એના બાપને ખબર પડે યાર, તમને ખબર નહીં હજુ.
એવું હોય ને? હારું વળો તાણ, હારું વળો.
હેડો તા. અને પેલા બધું તૈયાર છે જે તૈયાર જ છે ને બધું?
બધું તૈયાર જ છે. કણ પેલે લીટી દોરવાની આવે ને એ બધું કોઠો બનાવવાનો આવે, એ બધું કમ્પ્લીટ તૈયાર જ છે, બરોબર?
ઓહો ઓહો, કોઠો બનાવવાનો આવે. હેડો તો એમને ખબર પડે મારે તાકાત નહીં. ચતુર્યો રહ્યો ને ચતુર્યો, એને ખબર પડી જાય પેલ પેલ થી બીએ જોઈ રહ્યો, તેમાં નહીં આવ્યો.
હા વાત તો સાચી.
આ તો ખાલી બોનું હે, પણ હવે કને ખબર સાચું કે જૂઠું કે.
એટલે હા એમનો છોકરો આવતો એવું નહીં લાગતું.
હવે આવે તો હે
હા તો વરાગ ગયો એ જબર રમે હે.
એવું.
બોલો.
હોય લે છોકરા, તાર કાકા જઈ ગયા
હા, મકા ખાતો ગોમ ગયા.
ગમ ગયા તે કબડ્ડી રમવા આવી ને તું?
કબડ્ડી રમવા અત્યારે રમવાનું?
હો હોય હોય જ રમવાનું છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
અત્યારે વડો
હળો તમે ભાઈ હટજો,
હા હેડો, પેલું બાઈક આવે જો.
હેડો તો.
બધા એકણ જ બેઠા.
ખાલી હેડું ને હેડું, અને ખાલી કબડ્ડીના મેદાનમાં ખાલી પગ મૂકું ને પગ, તો ખાલી આમ પગ મૂકું ને તો પેલ પેલ થી રેતો ઉડવા માંડે.
હા, એટલે એના મા કાકાને રી હતી, એ તો છોકરાને રી હજ.
પણ આ જોજો પાણી ના ઉડે, પાણી પાણી ના ઉડે.
હેલો, તમને જેવો લાવો વિડીયો.
આ બનાવી નાખ્યું એમ?
હવે બની ગયો.
આમ જોવો ખાલી દર્શન
એટલે
આ બનાવી ગયો, ખાલી બનાવ્યું.
કરવા
દર્શન તો કરે હે, આપણે દર્શન કરવાની જરૂર નહીં, કારણ કે ઓનો તો હું માસ્ટર ખબર ને પહેલે.
એટલે બધું કમ્પ્લીટ કરી નાખ્યું મેં.
હા તો મને ખબર બધું કમ્પ્લીટ જ. એટલે ઈશ્વરજી, એટલે ઉભા થાવ કે યાર.
હે બરોબર હે.
એટલે ઊભા તો કિશોરજી, અલા ચુંડાજી, હાલો હાલો.
હા તો હવે ચાલુ કરો તાણ.
એ આજો કબડ્ડી રમવાનું હે.
આપણે ખાલી આમ ખાલી કબડ્ડીના મેદાનમાં ખાલી જો આમ ખાલી આમ પગ મૂકું, આમ પગ.
તો ચાલુ કરો. હવે તમારા પગે શું વળે?
અરે હજુ મૂક્યો નહીં, આમ મૂકું.
પગ ખેંચીને નાહી દઈશ.
સંભા હવે પાડ દો ટીમ, બરોબર?
હા બરોબર.
મો ઈશ્વરજી તમે બોલો ચુંડાજી, આ ટીમ મંજૂર હે હમણાં?
મંજૂર હે, મંજૂર હે, પણ અમારે ચતુરજી આયા નહીં આજ.
હા, મંજૂર મંજૂર.
તેમનો છોકરો તો હે માસ્ટર હે યાર,
અલે આ તો ચકરી હે, મને છે આવડે આપડે રમતે કશું
પૂછી જો
આવડે આવડે રમતા રમશો.
કબડ્ડી રમતે ફાવે ને વાલાજી, બરોબર ને?
હેડો. હા હો, કમ્પ્લીટ
આપણે ભેરું વારે
બરોબર, એ તો રમશે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હેળો તાણ, હેળો મેદાનમાં હેળો, આઈ દોડો.
તો જતા રહો હમે આણો.
હું શું કહું, એટલે આગલી વાત ખબર હે ને, એટલે તમારે ઓછું રાખવાનું.
એ તો ખબર હે કાવતરું કર્યું હે, કરવાનું હે.
ઓવે, એટલે તમે યા ના મારતા હો, નકર મારો છોકરો નાનો હે.
હા લડો
થોડા આગળ જતા રહેજો ભાવ.
હો, આખા જતા રહો.
આખા જતા રહો, ના એમને ખબર પડી જાય.
આ તો બદલો વાટ દઉં. અમને રીહ રહી ને આ કોણ છોડાવે હું જોઉં.
સંભા, ચાલો રેડ હું મારું તાણ.
હા આ તો જોયું કાદાને ઉપાડીને લાવો તો ખરા હો.
હા તમે જુઓ.
આ જો તર આ એ માઈક આંગળી જ્યો તો પણ કશા કોમનું નહીં.
જાય કબડ્ડી કબડ્ડી કબડ્ડી. આ છોકરાને પાડવા દે. કબડ્ડી હા કબડ્ડી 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 પકડો લે મને. કબડ્ડી કબડ્ડી.
આઉટ કે?
Out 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 out
હા, out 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 out.
Out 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 ભાઈ, આઉટ આઉટ આઉટ.
હે કહું તકલીફ જબર હો.
જબર રમે, આપણા કરતા જબર રમે.
જબરો મારો બેટો.
ખરો ખરો રમણ.
એની માં કાકા રી હતી એટલે છોકરાને તો રી હજ.
ના ના, ખરો ખરો, આવું
હા ખરો
ના
જ રમવાનું તારે, આવું
ખરો.
મેલું આજ એમના
જ.
હા જીમને હરાવાના હે.
ના મેલું. હાલે હું જઉં હું જઉં
હા, તું જા.
હા તું જા.
હું જઉં.
ખબર નહીં પડતી યાર.
સંભા મને પાડ્યો,
મને ખબર હતી માઈક આંગળી તમારા કોમ નહીં, કબડ્ડી રમવું તમારા કોમ નહીં યાર.
મને પાડ્યો. હવે મારા હું બેહું બાર, બરોબર?
આ બેહવાનું જ છે ને, બેહો તાન.
જે આવે, જે રેડ મારવા આવે એને પાડજો, બરોબર?
અરે જ્યો એ નોમથી બોલો ખાલી તમે.
હું બેહું હું.
કબડ્ડી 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 કબડ્ડી
નાખી દીધો ઉપાડીને તો. આ માઈક આંગળી કોમ નહીં.
હા સારું કર્યું ધંભા, સારું કર્યું. હું આવી ગયો પાહો. હવે તો નાગો છે, જુઓ તમે.
ઈશ્વરજી જો તમે હવે તાન.
ઈશ્વરજી નો વારો આવ્યો.
કબડ્ડી કબડ્ડી.
લાવો બાર, લાવો બાર ઈશ્વરજી. હા
હા
રેડે રેડે મારે તું નહીં આઉટ થઈ જાઉં.
હવે એકલા ધંભા એમનો વારો આવ્યો, બરોબર?
હા
પૂર્વને દેતા એક મોણા આબો ના જોવે અંદર.
કોણ રહ્યું? બે બે ના જ્યાં
બે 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 નહીં, બે બે તો જ્યાં એક વધ્યા ને આપણા.
આવો માઈક આંગળી આઈ જાઓ, હેડો આઈ જાઓ, ખબર પડે તમને કબડ્ડી ચીધા રમાય.
આવો આવો ધંભા, થોડો શેટો રહેજો.
કબડ્ડી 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 કબડ્ડી
અરે ના જાય યાર, મારા હાથમાં હે તો ઓનો તો શિકારી હું.
આ પકડ પકડો લે, લે પકડો.
Out out out.
હા બોલી ગયા હો, બોલી ગયા હો.
છે ને એની બોલમાં હાથ ઘાલવા આયા. માઈક આંગળીઓ જતા રહો આ બાજુ, આતા રહો. હેડો આપણે પેલી બાજુ જો લેવા હેડો.
બાલાજી
હેલો હેલો
આય જો
અમે જીતી ગયા હો, જીતી ગયા અમે. ઓય આ તંપા ના ગોઠે.
તમારા યાર, કબડ્ડી રમવું તમારે બચ્ચોના ખેલ નહીં એ કોઈ.
ના ગોઠે
હજુ તો વાર હે, છેડે ખબર પડશે.
આઈજો આઈજો, ખબર પડે મેદાનમાં.
આપણે જવાનું હોય.
હા તો જવું તો હા હું.
તમે જવું?
હા.
મારો રેટ તાણ આલો પેલી.
વાલાજી.
હા.
પેલા બે માણસો આપણને ફોલાઈ ગયા, બોલો.
હોય
એમના વાળા થઈ ગયા હે.
બોલાઈ ગયા નહીં.
હું આવ્યો ને કબડ્ડી કબડ્ડી કરતો, મને ઉપાડ લીધો, એમને પકડ્યો તો પાછી થા.
હા. એમને તો તો એ વિરોધમાં થઈ ગયા આપણા.
હા તો આપણો પેલો રાઉન્ડ તો એ હરાઈ ગયા આપણે. આ રાઉન્ડ તો શું હરાઈ ગયા, પણ આ રાઉન્ડમાં આપણે હવે કાઠું થાજો, કાઠું થવું પડશે.
આ રાઉન્ડમાં પકડજો.
બીજો રાઉન્ડમાં ઈ આવે ને, એમના વિરોધી રહી એટલે એમને આપણે સમજાઈ દે કે તમે આ શું કરો, અમને હરાવડાવો હો.
હા. એની મા કાકા રી હતી ને હાલ તને મને રી હે, હાલ તને એક કદમ પાડ દો.
હા.
આ બધો
આ બાજુ, આ બાજુ.
લે ખાલી એન્ટ્રી થાય ને, એન્ટ્રી ખાલી આમ પગ મૂકું, ખાલી પગ તો એમ એમની પેલ પેલથી રીતુ ઉડે. કબડ્ડી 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 કબડ્ડી. એ એ માય કાંગલીઓ, આ જો પાટો કોસ થઈ ગયો તમારો, જો. અને બહાર જતા રહ્યા, અંદર આવો, અંદર ખબર પડે.
અરે તમે હમણાં જુઓ તો
હમણાં હમણાં.
અલા પણ અંદર આવો કે ઠેક તમારે ઠેક જો ઠેક પાટો કોસ થઈ ગયો આમ જો. માય કાંગલીઓ, આજો આજો હેડો.
હા જતા રહો તમે, હમણાં વાત તમારી.
આ તો તમારા કોમ જ નહીં લે, તમે પેલ પેલ થઈને બીએ ગયા હો.
હમણાં હમણાં વાત તમારી, હમણાં હમણાં હમણાં.
આ પણ આજો ખબર પડે, હેડો બીએ ગયા તમે એમ કહો.
આઈએ અમે રોજ હમણાં આઈએ.
આઈ ગયા જો ફૂડો, હમણાં કોમ જ નહીં, કબડ્ડી રમવું એ. જો લે તમે આ તો બીઆઈ મારી
તમે જબર કર્યું. આ તો બધા તમારી બેન બહાર જતા રહેશું.
બીઆઈ હતી રે.
અમે જોયું નહીં તમારો જબર પાવર હો.
ખબર હે. આપણે નાનપણમાં રમતા હતા ને તારના બીએ હારા બધાય.
નાનપણમાં તો ઉલાડી નાખતા હતા, પણ અત્યારે ઉલાડી નાખો.
આ તો હવે આબા દો એમનો તો
આવો.
એ
હવે એક કામ કરો વાલાજી, તમે તો આઉટ કરીને આવો.
હા હું આઉટ કરીને જાઉં ના બોલું ના. કબડ્ડી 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 કબડ્ડી
આ યાર જો હમણાં કોમે ગજા જ નહીં કબડ્ડી રમવું.
આ ચેર અમે લે એ ઓમાં અંદર આય.
એટલે આવે.
કબડ્ડી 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 કબડ્ડી.
Out out out.
એટલે હમણાં કોમ નહીં યાર, રમવું હોય.
બાર, બાર.
તમારા કોમ હે?
પટ્ટાની બહાર જતા રહ્યા રે. આઉટ થઈ ગયા, આઉટ.
ખબર પડે અમારે હજુ.
હવે કોમ કરો, કબડ્ડી રમવાનો હું શોખીન હું, તમને ખબર હે ને હું માસ્ટર હું.
હું જઉં. માસ્ટર તો હો.
પણ હજુ એકે હાથમાં આવ્યો નહીં મારા.
તો જો તને તમે બીજી તાર નળો.
મને જવા દો તો.
જાઓ.
પેલ ફેર તો રહ્યા બેન જતા રહ્યા હતા બરોબર.
હા, જાઓ.
હાલ ફેર જાય ને તો એમને કહી દે ભાઈ ગેમ ખેંચીને ખેંચીને બે બેને ઉપાડીને લાવું યાર.
ખેંચીને લાવો, એવું હોય?
હા તમે ખાલી જુઓ.
તમારો તન બતાવી દો આમ દાદાગીરી.
કબડ્ડી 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 કબડ્ડી.
Out out.
અરે હમણાં કોમ પડે યાર કબડ્ડી રમવું.
ખેંચી નાખી દીધા હો, તંબાનો જબર હતો.
હા, આઈ જો તને ખબર પડે તમને મેદાનમાં.
તંબા.
હા, આઈ જો.
હા, આમ જો.
આઈ જો, ખબર પડે,
બોડીગાર્ડ. આદા આદા હેટ લે
બોલો.
અમને હરાવા નહીં હાલ ફેર ન કઈ એરા વાતો તો કરતા હશે કે આ ગોહને એમના વિરુદ્ધ- એમના પક્ષમાં જતા રહીશું.
હું એવું કહેતા એટલે આપણે આદમ પકડો.
તંબાને પાડવાનો હો, પણ હરાગજો જાય નહીં. આવો આવો હળો. તંબા મેલતા નહીં.
બાપુને યાર, પણ આ તને છોડવાનો નહીં.
એ તો મારા કાકા રહી હતી, મને રહી તો હે જ.
ના, તારી રીહે તે નાખી દઉં, તારા કાકાને તે નાખી દઉં.
એ તો મારા કાકા તો મારા કાકા બીયા, છોકરા ના બીયા.
હા, તો આઈ જા મેદાનમાં.
કબડ્ડી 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 કબડ્ડી. આઉટ આઉટ લે ભાઈ, આઉટ આઉટ.
લે, તારા કાકાનું ગજુ નહીં યાર મને.
એક તો દેતી હે, એક તો ચોડી હે તંબાને, એક તો ધોવે કહેવાનું નહીં. આ તો આ તો એમને કેવું લાગે કે પેલા છોકરાને પકડે ને છોકરાનો પગ વાગ્યો હશે, પણ હું એ ચોડી હું.
છેલ્લે રાઉન્ડમાં છેલ્લે.
અરે આઈ ગયા હે મને મારવા. તારા કાકાનું ગજુ નહીં યાર મને મારવાની વાત કરી.
હા હા.
હવે આઈ જો તમે આ બાજુ ચાલો. હા, અમે જીત્યા તો મોલ લો કે આખી જિંદગી જીત્યા.
હા, તો બે રાઉન્ડ જ તમે જીત્યા હો.
હા, તે આઈ જો તો ત્રીજો મેન હે તાણ.
હા,
ત્રીજો અમારે જીતવાનો હોય, તમારો કોમ નહીં.
અમે જીત્યું.
હા, આઈ જો, ખબર પડે તમને.
છેલ્લો છેલ્લો આ રાઉન્ડમાં જો.
આ ધંપા હે કોઈ ના ગોરે તારે એને પાડે ખબર હે.
હા, ચંપાનું કોઈ નહીં વાર આલદન હેડો આવો.
એટલે તમે શું કરો હો? તો તમે તો અમને હરાવરાવ ઉપર રહી.
હું વાપરો, બે અમે જીતી ગયા હે ને.
હા.
ત્રીજી દાન એમને પાડીએ.
એટલે તમે હાલદમ જોર ના મારતા, તમે બહુ જોર મારો હો.
ના ના, હવે નહીં મારીએ.
હોય એમને આપણે આગળ રી કાઢવાની છે. હા હા.
આવો આવો. એટલે ધંપા એક શું કરો કરો.
એ ચિંતાજી.
બોલો.
હવે તમે જો.
તમે હવે આજનો છેલ્લો રાઉન્ડ હાર્યો.
હું જઉં ને? હા, છેલ્લા રાઉન્ડમાં તો આપણે જીતવાનું હોય.
હા, આલદન જો એ કાકાને આઉટ કરીને જ આવજો.
આઉટ કરીને આવું એકાદ.
આલદન ના મેલો.
આવે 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 હો, આવે હે.
કબડ્ડી કબડ્ડી.
આ બાજુ આ બાજુ આપણે યાર આ પાટા પર જવાની જરૂર જ નહીં. મને પેલો પાડવાનો.
આજો હું કરો માઈક
યાર.
આઉટ.
આઉટ કર્યા ને?
આઉટ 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 કર્યો.
આઉટ કરવાના.
હા હા આઉટ આઉટ કરવાનું આપણે.
બે રે આઈ બે બે.
આપણાના માઈક આગલી કહેતા હતા.
માઈક આંગળી પોતે જ છે.
માઈક આંગળી માઈક આંગળી રહે.
પોતે માઈક આંગળી તાન.
હા.
અરે ઈશ્વરજી યાર, તમે યાર શું કર્યું યાર?
પકડવા જ્યાં ઈશ્વરજીનો હાથ લપસી ગયો, હાથ લપસી ગયો ઈશ્વરજીનો.
તો તમે તો યાર આબરૂ ખોઈ યાર મારી.
હવે હું જાઉં છું. હું જાઉં છું.
તઈને તઈને ઉપાડીને ઓય લાઈન નાખો, ખબર પડે કે તમે કના તમે કના પક્ષમાં ઉભા હો, તઈને તઈને ઓય નાખો.
ઓય લાવો, ઓય ઓય. તમારી હા ચંપા આમ બતાવી દઉં.
હા હા જો તાણ.
ઓય લાઈન નાખું ઓય.
હા ઓય લાઈન નાખો.
કબડ્ડી કબડ્ડી
તમે ઉપર લેજો હો.
ઉપાડો એનો.
ઉપર લેવાના એમનો.
કબડ્ડી
ઉપાડી લે, ઉપાડી.
એમને જીતવા નહીં દેવાના હો.
કબડ્ડી કબડ્ડી
એમને ઉપર લેજો આખા હો. એ જવા ના જુઓ.
અદા હું પાલું તો આજે હું પાલું.
ના ના, જવા ના જુઓ, જવા નહીં દેવાના.
આ તને તમે શું પકડો એમને?
જીતવાના એમને હરાવવાના હે.
શીખવાડે
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
ના, આ બાજુ અંદર આ બાજુ.
એમને શેતરવાના હે.
પગા પગા પેલા પેલા
નહીં.
Out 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 out.
આ
Height જ આઉટ કરાવજો, હાઈટ પકડાય.
હેના માઈક આગલી,
તબા
હે ને,
હાઈટ આઉટ કરાય.
માઈક આગલી હી રહી.
હે ને.
આ માઈક આંગલી રે, માઈક આંગલી ઓછા નહીં.
હવે તમા ભેગલા રે હો, તંબા એકલા રહ્યા
હા હા, તમારા ભાઈ એકલા રહ્યા હે. હવે તમારા
હું દઉં વાલદન,
હે.
પાને આપણે ટીપી નાખવાના હે.
હું દઉં, હું દઉં વાલદન,
ના, હા, હાલે તું જા.
ના, તું જા, તું જા લે.
હું દઉં ને આલદન ધંભાને દોડા દોડા.
ચંપા મને પાડી ગયા હેડ્યા તમે.
તમે તો ભૂડો નોમ ખોયું અમારું.
એટલે પણ મને આખો ઉપર લીધો તો યાર.
તમને ખબર પડે તમે કની ટીમમાં હો?
મને આખો ઉપર લીધો તો મને આમ હવે તમારો વારો હોય, તમે એકલા વધ્યા હો.
હા પણ તમારા કોમ જ નહીં યાર કબડ્ડી રમવાય તમારા.
આ ઈશ્વરજી આવશે જો તમે એમને આઉટ કરશો તો બરોબર.
હવે આ બાજુ તાણ એમનો હેડો ખબર પડે.
કબડ્ડી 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 કબડ્ડી.
આ બચ્ચી હોય મારે અમે રમવા.
ચંપા પુરાવજો હો, અમને પુરાવજો.
એ આ તો માઈક આંગલી પાછો પાટો કોસ કરીને જતો રહેજો
અલ્યા
પણ હું કોચ પાટો કરી અત્યારે મારી મરજી.
માઈક આંગલી. હા તો કશું હતું ને.
આવો ને તો કનાવ
અમે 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 તારો બાપો બીએ ને તું બીએ માઈક આંગલી ચતુર્યને કોમ નહીં ખબર હે ને કબડ્ડી રમવું એ. હવે તાર હું આવું.
આવો આવો, ખબર
આવો આવો.
આવો, વાંધો નહીં, આ બાજુ.
પડે તમને હવે.
આ ચક્ર એમને પાછા આલ્યો આઉટ કર્યા વગર
આ તકલીફ તો કોઈ કર્યું નહીં.
લે પણ તંપા હોમે હતા અમને કોઈ પણ મને નાહી દે તો ફેરથી.
કોઈ કામનો નહીં. તો તંબા અમે તો આપણે આઉટ કરીને આવવાનું હતું ને.
તો હમણાં ફેરથી હમણાં બે બે રાઉન્ડમાં મને નાહી દીધો હોય.
કશું વાંધો નહીં, હેડો, કશું વાંધો નહીં. તંબા આવે લેડો, આ બાજુ, આ બાજુ તંબા આ
હા, કશું વાંધો નહીં, હાલો આ બધું એમને હવે.
આદન આ બાજુ.
બાજુ.
ચંપા અમને પુરાવજો.
અરે તમે હાલ જો ખાલી આ ત્રણે ત્રણને તો ઉપાડીને આમાં નાખી દો હાલ.
સારું જાવ તાણ.
તમે જો ખાલી આમ એન્ટ્રી થાય ને આમ એન્ટ્રી આમ એન્ટ્રી એટલે એમને ખબર પડે. કબડ્ડી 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 કબડ્ડી
અમને તો નહીં, પણ તમને ખબર પડશે હવે.
હા, આ રાઉન્ડ તમને ખબર પડી.
કબડ્ડી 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 કબડ્ડી.
આ રાઉન્ડ કેવો હોય?
એ માઈક આંગળો ચીલા ચેટા ઉભા. કબડ્ડી કબડ્ડી
હા, પણ આવો તો
આવો આવો,
કબડ્ડી કબડ્ડી
લપકે આવો, લપકે.
આ તો ખબર પડે.
કબડ્ડી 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 કબડ્ડી
થોડા ઓરા બાજુ, થોડા ઓરા બાજુ જો.
આવે આવે એમને
કબડ્ડી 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 કબડ્ડી
એમને આ બાજુ.
ઓરા બાજુ, ઓમ ઓમ ઓમ.
કબડ્ડી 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 કબડ્ડી
અરે કોસ પાટો કરી જાય યાર, આ પકડો ને.
તમારા કોમ જ નહીં યાર, તમે છેતરીને પાડી શકો, બાકી તમારા આમ કોમ જ નહીં.
જે તઈ આડી જુઓ, ખબર પડે અમને.
અડી તો જુઓ.
તમારા પાટા ઉપર તો ઊભો હું.
હા, આવો આવો, હું આડે એ તો અમે શૂટિંગ ગમે તે કરે પણ તમને હરાવવાના હે.
તમે મને છેતરીને જ પાડી શકશો, મને એટલો વિશ્વાસ છે, બાકી તમારા કોમ નહીં. હા, એ જો તાર.
આવો ખરા, આવો.
કબડ્ડી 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 કબડ્ડી
એ ઈશ્વરજી, આવો, આવો, ઈશ્વરજી, આવો.
કબડ્ડી
કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી
મને દઈ ગયો તો પેલી દર વાળાને દઈ ગયો તો અરે.
કબડ્ડી.
તમે તો ધ્યાન
આ તો હું નહીં માનતો. કબડ્ડી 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 કબડ્ડી
મને મારા કાકાના વાળા ઉભો નતો જવા દેતો, ઈ જ છે આર્યો.
કબડ્ડી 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 કબડ્ડી
આગળ લે, આગળ મારા જૂનો
એટલે તમે શું દો હારો મારા કાકાના પેલા વાળા ઉભરો નહીં જવા દેતો આર્યો. આ ઈ જ છે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આઉટ બોલ.
આઉટ તો હું મારી જિંદગી માં હું નહીં હાર્યો અને હવે તમે પાંચ હશે ને તો હું નાખી દે.
હાર્યો, હાર્યો,
કબડ્ડી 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 કબડ્ડી.
લે, ગોતતો નહીં, એ, ગોતતો નહીં.
એટલે તું તો મારી બાજુ કે એની બાજુ? એ દુશ્મન.
લે, ઈશ્વરજી.
એ out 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 પૂરા દુશ્મન.
Out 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 out.
એ, આ રાઉન્ડ તો જીત્યા આપણે.
હા, જીતી ગયા અમે.
આ તમે નામ લઈ દઈએ કહું.
અલે તમે તો યાર કની બાજુ હો?
લે, ઓય તો ઊભા થા યાર.
અલે મેં તમને જોયા ને મારી ઉપર બેઠા હતા.
લે, ઓય ઊભા થા.
અલે મારી ઉપર બેઠા હતા તમે યાર.
વાલાજી, વાલાજી, અમે ઓય આયા.
નહીં આયા.
નહીં.
મને વિશ્વાસ હતો એટલો કે આ ત્રણ જણાને તો હું ઉપાડીને નાખી દઉં, પણ તમે બે આવી ગયા મારી ઉપર.
હા, અમે ત્રણે જ હતા.
અમે આયા નહીં હો.
મેં જોયા, બોલો હવે શું દુશ્મની કાઢી બોલો તમે.
અલે, અમે નહીં આયા યાર.
તમે દુશ્મની શું કાઢી કહો?
લે, ચુંડાજી, અમે ઓય આયા હે, અમને પકડ્યા તમે.
ખાધો તમારા છોકરાને છોકરાને તમે નહીં આયા?
હવે એવું તો નહીં આયા અમે. લે.
એટલે ભૂડો તમે ચેમ આવું કર્યું યાર? મારા પક્ષમાં હતા ને તમે એ બાજુ યાર.
અમે બાજુ હતા જ નહીં.
અમે તો ઊભા હતા.
તો ખાધો તમારા છોકરાને છોકરાને તમે બેન હતા?
નહીં આયા, નહીં આયા, નહીં આયા.
નહીં આયા, એટલે નહીં આયા.
હાલ ખબર પડી ગઈ, પણ તમે ના બોલશો. હવે તમારા છોકરાને છોકરાને કે નતા?
છોકરાને છોકરાને અમારો છોકરો જ નહીં. અને વાપરો બીજું વાત હું કહું.
ઊભા રહો, હું તમારું વાત જ નહીં માનતો. તમે તો પહેલા જ જૂઠા હો. તમે દારૂ એક નંબરના દારૂ ને તમે પહેલા જૂઠું બોલતા હો.
જૂઠો નહીં.
તમે બોલો ઈશ્વરજી, સાચું ખોટું હે?
સાચી વાત, તમે જ્યાં હતા આ પક્ષમાં તમને પકડ્યા હતા અમે.
ચોકણ હા. તો પછી
એનું કારણ શું ખબર? હું આ એક દાડો વાળામાં હતો ખબર ને, પાવડો લઈને સ્વામ પેલું કરતો હતો તો તમે મને બોલી ગયા હતા.
ઓ, ઓ. તે ભૂડો તમારે કેવું હતું ને કે એવી રીતે તો અમે સાથે આબુ તો અમે છે યાર.
ઈશ્વરજી, તમે બંધ હો હવે. હું બાઈક લઈને જતો હતો અને મેં તમને નતા બેહાર્યા અને તમે મારા બે ચોડીથી ખબર હે?
હા.
યાદ કરો, યાદ કરો.
એ અમિતભાઈ ઉભા રહેજો.
હા હા. ના ના, મારે મોડું થાય યાર.
બેહાડતા તો બુડો એક તો થાકી રહ્યો હું, વાડામાં નવરું ખેતરમાં કામ કરી કરીને વાડે કેમ આમ કરો છો?
નહીં બેહાડવા તમને, નહીં બેહાડવા. નહીં બેહાડવા.
એ એટલે કેમ નહીં બેહારો એટલે? કોઈ કામ પડે એટલે મારી જોડે આવો ને અત્યારે કોઈ નહીં બેહારો એટલે?
નહીં બેહારવા. એટલે પણ મોડું થાય યાર, તમને કીધું.
તો નહીં કેમ બેહારો એટલે?
નહીં બેહાડવા.
એટલે નહીં બેહારો એટલે નહીં બેહારો એટલે હે?
એટલે આ તો બે-
આમ આમ ફોન નકર હમણાં ફોન પર ફોન પર. નહીં બેહારો એટલે નહીં બેહારો એટલે નહીં બેહારો એટલે હે? ઉપર હેઠ ઉપર નહીં ઉપર નામ ઉપર નહીં હેઠ નો હે ઉપર હેઠ
બાઈક બંધ થઈ ગયું.
ઉપર
નહીં બેહાડવા નહીં.
આઈ ગયો હે. તમે તો ભૂડો એક પેલા વરસ એક વરસ પહેલાની વાત કરો હો.
હા તો એની તો રહી હોય કે ના હોય?
બરોબર, તો એ રી કાઢી એમ ને તમે?
હા હોય. અને હજુ અમારી તો રહી બરોબર, અમની રહી પૂછી જો શું હોય.
એટલે તમે બધા એક જ થઈ ગયા ને તાણ.
એક જ તો હતા જ ને.
અમે બધા એક જ હતા.
તો યાર આબુ તું ના અમે સાથે અમે ક્યાં ગદ્દારી કરવાની આવતી હતી?
તમે હું હેડું જતો હતો ને તમે મને પટકણા ગોળનું ઉપર મને કીધું કે દેખાતું નહીં.
હા એ તો બરોબર, તમને ના દેખાતું ના જ
મને
અને ચુંડાજીને પૂછી જો, ચુંડાજીને શું રહી હતી?
પાડે ને.
ચુંડાજીને પૂછો
એ નહીં, ઓભરો.
મારી હતી ને પેલા વાળા મને ધોળ દોડી ગયા હતા, ખબર છે તમને? વગર વાકે મારો કોઈ નતો તો તમે મને તોડી ગયા હતા.
ઓવે, ઓવે, બરોબર એ તો. હા તેમાં તમે બધા મને ફોહલાઈ નો લાયા.
હા. અમે કાવતરું કર્યું જ તું.
અને તમે પહેલા મને કીધું કે હવે નહીં એ બધું કશું રીહ રાખશો જ નહીં. અને તમે અમે છેતરી પાડ્યો મને.
અને વરાગજો. વરાગજો, બીજી દાન આવું આવું ના થાય.
એ તો જોઈ લેવું હેડો, તમને ખબર પડે.
હવે દુશ્મની ના કરતા બીજી દાન. ના કઈ હા?
હા હા.
ના કરતા.
જ્યાં.
એ તો છેતરીને તો હવું પાડે યાર, આબુ તો તમને ખબર પડે.
છેતરી નહીં.
એ તો તમે બધા છેતરીને પાડે, પણ
ઓભરો ઓભરો, તમે મારા કાકાને ખબર વારામી નતો નીકળી દીધો.
એ તારા કાકાને તો હાલે નહીં યાર, તારા કાકાને મારું ને તને મારું.
એટલે અમે મિયે રી કાઢી
આ તો તમે
હવે
મારો હવે તમે પસાડી
બધા એક થઈ ગયો.
સંભા હવે કોઈ દાદાગીરી ના કરતા પાછા.
મારે
દાદાગીરી તો તો બરોબર હા એ તો જોઈ લીધું.
નકર જોયું ને બધાને કેવું કર્યું? હા, એટલે હવે દાદાગીરી ના કરતા.
એ બીજી વાર તો આર્યું હોય, વરાગજો.
અલા એ તો આબુ પડે. હા મેદાનમાં આબુ પડે, મેદાનમાં કબડ્ડીના મેદાનમાં તો તમે છેતરીને મને માર્યો હોય.
ફોન
તો છેતરીને જ મારવાના હતા.
છેતરીને જ મારી અંદર.
છેતરીને જ મારવાના.
તમે દાદાગીરી કરો છો ને બધાને.
પણ એ તો તમારા કાયમથી એવા કોમ જ છે માઈક આંગળીઓને. તમારે શું કોમ હોય કહો?
અરે અમારો પ્લાન હતો બધાનો.
હવે આવું ના કરતા હો.
એ તો બરોબર હારું હેડો તાર.